ડીસાના મોરથલ ગોળિયા અને ચંદાજી ગોળિયાના ગ્રામજનો અને ખેડૂતો દ્વારા ડીસા નાયબ કલેક્ટર અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર અપાયું. બે હજાર સત્તર માંગ બનાસ નદીમાં ભારે પૂર આવવાથી મોરથલ ગોળિયા, ચંદાજી ગોળિયાના ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. બનાસ નદીમાં થતું રેતીનું ખનન અટકાવવા બનાસકાંઠા કલેક્ટર અને ડીસા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. અગાઉ બનાસકાંઠા ખાણ ખનીજ અધિકારીને ગામ લોકોને ખેડૂતો દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી, પણ આજ દિન સુધી કંઈ કાર્યવાહી થઈ નહીં. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ તત્કાલીન જિલ્લા કલેક્ટરને પત્ર લખીને ચંદાજી ગોળિયા અને મોરથલ ગોળિયાની બનાસ નદીમાંથી રેતીની ખનન બંધ કરવા માટે રજૂઆત કરવામાં આવી. ગુજરાતના મુખ્યમંત્રી પણ હેલિકોપ્ટરથી નિરીક્ષણ માટે આવ્યા હતા. ગામના બચાવ માટે પૂર સંરક્ષણ દિવાલ બનાવવાની હતી, તે આજ દિન સુધી બનાવવામાં આવી નથી. ગામ લોકોની માંગ છે કે તાત્કાલિક ધોરણે લીજો બંધ કરાવવામાં આવે.
કે
બે હજાર સત્તરમાં આટલું બધું વિનાશ થયો હોવા છતાં ધારાસભ્ય હોય, સરકાર હોય કે ભૂમાફિયા હોય, બધા દગો કરી જતા હોય ને આ ખેડૂતો મરી જશે, ગામડા વેર વિખેર થઈ જશે. બે નદીઓ વચ્ચેનો સંગમ છે. ભૂમાફિયા દિવસે ને દિવસે નજીક આવતા જાય છે. સુરક્ષા દિવાલો તો બનાવી હોય ત્યારે બનાવજો, પણ જે છે હયાત એ રહેવા દો, નહીં તો આ ગામડાના લોકોના છાપરાય નહીં રે બાપુ. હવે તો ગોતડા સુધી ધાપી ગયા છો, આ કરીને પાર કરો, નહીં તો આ ગામડાઓ વેચી દો અને ભૂમાફિયાઓને આલી દો, આ વેચીને પાર કરો કર્યો.
કયા કયા ગામની પોઝિશન છે? કયા કયા ગામની પોઝિશન છે આવી?
ચંદાજી ગોળિયા અને મોરથલ ગોળિયામાં આ પરિસ્થિતિ બે હજાર સત્તરમાં થઈ હતી અને ફરીથી આવી પરિસ્થિતિ થાય આની શું કામ રાહ જોવો છો? આ ખેડૂતો ધાપી ગયા છે અને હવે કંઈક નિકાલ કરો. ધારાસભ્ય સાહેબ, સરકારશ્રીને રજૂઆત છે, આ દિવાલ આપવી હોય ત્યારે આપજો, પણ આ કોરીઓ બંધ કરાવો. અને આ કોરીઓવાળાને હાથ જોડું છું બાપા, ગોમની નજીક ના આવો, આ ગામડું રહેવા દો.
શું નામ આપનું?
દશરથભાઈ માળી.
હું મોરથલ ગોળિયા પૂર્વ સરપંચ, ડીસા તાલુકાના મોરથલ ગોળિયા અને ચંદાજી ગોળિયાના નજીકમાં બે નદીઓ ચાલે, સીપુ અને બનાસ નદી. ત્યાં જે સરકારશ્રી દ્વારા જે લીજો આપવામાં આવે એનું કોઈ નિરીક્ષણ કર્યા વગર આખું અમારા મોરથલ ગોળિયા અને ચંદાજી ગોળિયાના પૂર વખતે બે હજાર સત્તરમાં ત્યારે ગામમાં પાણી ફરી વળ્યું હતું, લોકોના ઘરોમાં પાણી ફરી વળ્યું હતું, લોકોના ઘર પડી ગયા હતા. અમે ત્યારે પણ રજૂઆત કરી, અવારનવાર અમે અગાઉ પણ રજૂઆત કરેલી છે, છતાં પણ સરકારે કોઈ આ આ આના માટે કોઈ પગલું લેતા નથી ને આરિયા લીજો તાત્કાલિક ધોરણે બંધ કરવી જોઈએ. અમારા ગામને મોટું નુકસાન થશે, ગમે ત્યારે વરસાદ થોડો આવશે તો અમારા ગામમાં પાણી ફરી વળશે, લોકોના ઢોર ઢોકર બધા તણાઈ ગયા હતા. કે બે ખેતીની જગ્યાઓ બધી ધોવરાઈ ગઈ હતી સત્તર વખતે ને લોકોને હેલીપેડથી રિસ્યુ કરીને બહાર કાઢ્યા હતા સત્તર વખતે. તો આજ પણ ગમે ત્યારે આટલો બધો વરસાદ આવશે તો આ ગામને મોટું નુકસાન થશે. તો સરકારશ્રીને આજ મારી વિનંતી છે કે આ રહ્યું આ તાત્કાલિક જે લીજો આપેલી એ બંધ કરાવે ને પાણીના તળ લે રેતી નહીં હોય તો પાણીના તળ એકદમ ઊંચા થઈ ઊંડા જતા રહેશે ને પાણી ઉતરશે નહીં જમીનમાં. તો આ ડીસા તાલુકાને પાણીની અછત છે, તો છતાં આ રહ્યા લીજો બંધ કરાવવી જોઈએ સરકારશ્રી દ્વારા. ને આજે અમે આવેદનપત્ર કાઢ્યું છે અને તાત્કાલિક ધોરણે સરકારને આ રહ્યા ધ્યાને લઈને તાત્કાલિક લીજો બંધ કરાવવી જોઈએ.
આ બાબતે ધારાસભ્યશ્રીને રજૂઆત કરી ખરી?
આ સાહેબને આ જે લેટર આપ્યો છે ને સાહેબે એમને પણ ભલામણ કરી છે કે આ જે ખોટી લીજો ચાલે એને ધ્યાને લે.
લીજ પરમિટવાળી ચાલે કે પરમિટ વગરની ચાલે છે?
પરમિટવાળી ચાલે પણ સર્વે કર્યા વગર એમની.
નામ ગોવિંદભાઈ સગનજી સોલંકી છે. હું ચંદાજી ગોળિયા મોરથલ ગોળિયામાં જ રહું છું. અમે વર્ષોથી અહીંયા બાપ દાદા ખેતી કરે છે અને બે ગામ છે એ ચંદાજી ગોળિયા મોરથલ ગોળિયા બે નદીની મધ્યમાં આવેલા છે. બે હજાર પંદર અને બે હજાર સત્તરના વિનાશક પૂર બાદ ગામની અંદર પાણી ફરી વળ્યું. હજારો ખેડૂતોના ઢોર ઢોખર મકાનો તોણી ગયા, લોકોને બચાવવા માટે હેલિકોપ્ટરથી કાઢવા પડ્યા. એ સમયે આ ગામની ઊભા પાક તણાઈ ગયેલા. એ સમયે જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી રાણા સાહેબ પણ આવેલા, એ ગામની મુલાકાત લીધી, આજુબાજુના મંત્રી ધારાસભ્યોએ મુલાકાત લીધી અને આપણા રાજ્યના ભાઈ મુખ્યમંત્રી સાહેબ વિજયભાઈ રૂપાણી આવે ને આ સહાયની વાતો કરી, પણ આજ દિવસ સુધી કોઈ પણ પ્રકારની સહાય મળી નથી. ઉપરથી એ લોકોએ બે હજાર ઓગણીસની અંદર સુરક્ષા દિવાલ પાસ કરી છે, એને છ છ વર્ષ થયા છતાં પણ સુરક્ષા દિવાલ પણ બની નથી ગામના રક્ષણ માટે. અને કુદરતે જે આપેલું છે ગામને રક્ષણ માટે પાળો જે બસો ત્રણસો મીટરના અંતરમાં છે, એ આ ભૂમાફિયાઓ છેલ્લા સાતથી આઠ વર્ષથી તો ખૂબ મોટા પાયે તોડવામાં આવે છે અને હવે નદી ખાલી કરી નાખી છે, બસો બસો ફૂટના ખાડા પાડ્યા છે, એટલે હવે નદીમાં રહ્યું નથી. એટલે બે ગામને જે સુરક્ષા માટે જે થોડું બાકી રહ્યું છે એ ખાડા પાડીને તોડવામાં આવે છે. આ પરિસ્થિતિ હવે પૂર તો તમે છોડી દો, પણ માપનું વરસાદ આવશે ને જો નદીની અંદર રેલો આવશે ને તો પણ આ બે ગામની અંદર પાણી ફરી વળશે. એની જવાબદારી સરકારને લેવી પડશે, કેમ કે રક્ષણ માટે સરકાર કંઈ કર્યું નથી, પણ જે કુદરતે આપેલું જે રક્ષણ છે એ પણ સરકાર બચાવી શકતી નથી. આજે આજે ખેડૂતો દુઃખી છે સરકારના કારણે. હંમેશા સરકારને સાથ આપ્યો છે. જે સુરક્ષા દિવાલ પાસ થઈ છે એને પોચ પોચ ધારાસભ્ય ચૂંટણીઓ થઈ છે, છતાં એક તરફી સરકારમાં વોટિંગ થયું છે, પણ ગામની કોઈ આજ દિવસ સુધી હાલ સંભાળ લેતું નથી.
હવે તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે આ રાત દિવસે ભૂમાફિયાઓ જે લીજો ચલાવે છે એ ગામને નુકસાન કરે છે, એમનો તાત્કાલિક જે બી સાધનો છે મોટા મોટા એ સીલ થવા જોઈએ, બંધ થવા જોઈએ. જે લીજો આપેલી છે એના ઉપર પ્રતિબંધ થવો જોઈએ છે. અને આ બે ગામ પૂર પ્રભાવિત છે, એટલે કાયમીના ધોરણે અહીંયા કોઈ પણ પ્રકારની લીજ પાસ થવી જોઈએ નહીં.